નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સમાચારોના નવા એક વિડીયોની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. અત્યારના સૌથી મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો આંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. આ અંગે વિસ્તૃત માહિતી મેળવીએ તો રાજ્યની અંદર ઠંડીનો માહોલ છવાયો છે, જ્યારે હવામાનના નિષ્ણાંત એવા આંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલની આગાહી મુજબ વાતાવરણની અંદર પલટો આવશે, કમોસમી વરસાદ વરસવાનું અનુમાન આંબાલાલ પટેલ દ્વારા લગાવવામાં આવી રહેલું છે. આગામી ફેબ્રુઆરીની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવું પણ જણાવવામાં આવેલું છે અને તારીખ સત્યાવીસથી લઈને એકત્રીસ જાન્યુઆરી સુધી કમોસમી વરસાદ વરસવાની શક્યતા પણ આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાતની અંદર ઠંડીનું જોર વધશે તેમજ વાદળોના કારણે વાતાવરણની અંદર તાપમાન ઊંચું જશે, સાથે જ ઠંડી ઘટશે જેવું પણ મહત્વની આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અને ખાસ કરીને સત્યાવીસ તારીખથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન ગુજરાતની અંદર કમોસમી વરસાદને લઈને આંબાલાલ પટેલ દ્વારા આગાહી પણ જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો અયોધ્યાની અંદર રામ મંદિરમાં આ વસ્તુઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ અંગે વિસ્તૃત માહિતી મેળવીએ તો રામલલ્લાના દર્શન માટે ભક્તોની અંદર ભારે ઉત્સાહ છવાયેલો છે. બાલક રામના દર્શન માટે દેશભરમાંથી લોકો અયોધ્યાની અંદર પહોંચી રહ્યા છે અને આ દરમિયાન મંદિરની અંદર ઘણી વસ્તુઓ લઈ જવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, જેમાં સ્માર્ટફોન, કેમેરા, સ્માર્ટ ઘડિયાળ, ઇયરફોન જેવી કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સાથે અંદર તમે જઈ શકતા નથી. આ સિવાય બેલ્ટ અને બેગ પણ તમે સાથે અંદર લઈ જઈ શકતા નથી જેવી પણ મોટી મહત્વની જાહેરાતની સાથે આ તમામ પ્રતિબંધો છે જે પણ મૂકવામાં આવી રહેલા છે. તો એ ઉપરાંત સિક્કા લેવાનું ના પાડશો તો થશે જેલ. આ અંગે વિગતસર માહિતી મેળવીએ તો ઘણીવાર ખરીદીની અંદર સિક્કાઓ લેવાનું ના પાડતા હોય છે અને સિક્કાની બદલે તમને કોઈ વસ્તુઓ પકડાવી દેતા હોય છે અને જો તમારી સાથે પણ આવું થાય છે તો તમે પણ ફરિયાદ કરી શકો છો. બિહારના જમુઈ જિલ્લાના ડીએમ રાકેશ કુમારના આદેશ મુજબ સિક્કા ન લેવા એ ગેરકાયદેસર ગણી શકાય છે. નાના સિક્કાઓનું ચલણ બંધ ન કરી શકાય. આરબીઆઈની ગાઈડલાઈન મુજબ માત્ર પચીસ પૈસાના સિક્કા સિવાય તમામ સિક્કાઓ માન્ય છે. કોઈ પણ સિક્કા લેવાની ના પાડશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી થશે અને તેને જેલ પણ થઈ શકે છે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી રહેલી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો આડત્રીસ વર્ષ બાદ શહેરની અંદર દોડશે ડબલ ડેકર બસ. આ અંગે વિગતસર માહિતી મેળવીએ તો અહેમદાબાદની અંદર આડત્રીસ વર્ષ બાદ હવે ડબલ ડેકર બસો દોડતી જોવા મળવાની છે. અગાઉ ઓગણીસો ને પંચ્યાસીમાં ડબલ ડેકર બસ એએમટીએસના કાફલામાંથી દૂર કરવામાં આવી હતી. ડબલ ડેકર બસ ખરીદવા માટે એએમસીએ ટેન્ડર પણ બહાર પાડ્યા છે અને આ માટે અહેમદાબાદ કોર્પોરેશનને અંદાજે પાંચ કરોડના ખર્ચે છ double decker electric A C bus ખરીદવાનું નક્કી કર્યું છે. આ બસ ફેબ્રુઆરીના અંત સુધીની અંદર શહેરના રસ્તાઓ ઉપર તમને દોડતી પણ નજરે જોવા મળી શકે છે. તો એ સાથે જ છ શાળાઓને નોટિસ પણ આપવામાં આવી છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સોમાંથી છ શાળાની બિલ્ડિંગો જોખમી છે. આ જાણકારી સામે આવતા છ શાળાને કોર્પોરેશને નોટિસ આપી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે બિલ્ડિંગો જોખમી છે, જેથી બાળકોને શાળાની અંદર બેસાડવા નહીં. બિલ્ડિંગની તપાસ કરતા આ જાણકારી સામે આવી છે. વડોદરાની અંદર બોટ દુર્ઘટનાના પડઘા હજી પણ જોવા મળી રહ્યા છે, તેથી તંત્ર દ્વારા આ બધી કામગીરી કરવામાં આવી રહેલી છે. તો એ ઉપરાંત સગર્ભા મહિલાઓનું વધ્યું છે વ્યસન. રાજ્યની અંદર કુપોષિત બાળકોના જન્મ દર વધતા આરોગ્ય વિભાગ દ્વારા સગર્ભા માતાઓનો સર્વે હાથ ધરવામાં આવ્યો છે, જેમાં સરેરાશ બે ટકા જેટલી સગર્ભા માતાઓ તંબાકુનું વ્યસન કરતી હોવાનું સામે આવ્યું છે. મહેસાણા જિલ્લાના દસ તાલુકામાં કુલ સત્તર હજાર બસો ને ચુમ્મોતેર સગર્ભા માતાઓમાંથી ત્રણસો ને પિસ્તાળીસ સગર્ભા તંબાકુનું વ્યસન કરતી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલાની ગંભીરતાને લઈને આરોગ્ય વિભાગ દ્વારા મહિલાઓનું કાઉન્સેલિંગ શરૂ કરવામાં આવી રહેલું છે. તો એ સાથે જ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે સહાય. ગુજરાતની અંદર ઘણા પશુપાલકોના પશુઓનું નિધન થતું હોય છે, પરંતુ એક પશુપાલકના છ્યાસી પશુઓનું નિધન થઈ ગયું છે, ત્યારે સરકારે તેમની સહાય કરવા માટે સરકાર પહોંચી ગઈ હતી. જોડિયા તાલુકાના જીરાગઢ ગામના પશુપાલક દેવાભાઈ ગમરાના ઘેટા બકરા વર્ગના છ્યાસી પશુઓનું નિધન થયું હતું, ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા રાજ્ય સરકાર વતી તેમને ચૌદ લાખ એક હજાર ને નવસો રૂપિયાની સહાય પણ ચૂકવવામાં આવી છે. તો એ સાથે જ કેન્દ્રીય નાણાં મંત્રીનો પણ રેકોર્ડ જોવા મળ્યો છે. આ અંગે વિગતસર માહિતી મેળવીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એક દુર્લભ સિદ્ધિ હાંસલ કરશે. એક ફેબ્રુઆરીએ રજૂ થનાર વચગાળાનું બજેટ સાથે તેઓ છ વખત બજેટ રજૂ કરનાર બીજા નાણામંત્રી બની જશે. અગાઉ ભૂતપૂર્વ પ્રધાન મોરારજી દેસાઈએ ઓગણીસો ને ઓગણસાઠથી ઓગણીસો ને ચોસઠ વચ્ચે પાંચ પૂર્ણ અને એક વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું. અરુણ જેટલી, ચિદમ્બરમ, યશવંત સિન્હા અને મનમોહનસિંહ એવા પ્રધાન બન્યા જેમણે સતત પાંચ કેન્દ્રીય બજેટ રજૂ કર્યા છે. તો એ સાથે જ ફેક લોન એપ ઉપર સરકારની તવાઈ જોવા મળી છે. આ અંગે વિગતસર માહિતી મેળવીએ તો કેન્દ્ર સરકાર લોન આપવાના બહાને ફ્રોડ કરતી એપ્લિકેશન ઉપર હવે પ્રતિબંધ માટે ટૂંક જ સમયમાં નવા નિયમો ઉપર વિચાર કરી રહી છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે જણાવ્યું હતું કે સરકાર નકલી લોન એપ્સ માટે મધ્યસ્થીઓને જાહેરાતો હોસ્ટ કરવાથી રોકવા માટે વર્તમાન નિયમોની અંદર ફેરફાર કરશે. નવા નિયમો પછી જો આવી એપ્સને પ્રમોટ કરવામાં આવશે તો તેમના ઉપર પણ કડક કાર્યવાહી થશે, જેવી પણ મોટી જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.